વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ જાણીતા મોલમાં બનેલી છેડતીની ઘટનામાં પોલીસે આરોપીને પકડી ઝડપી કાર્યવાહી કરી છે. નોંધનીય છે કે ભોગ બનનાર સગીરા પરિવાર સાથે ઈવા મોલ ખાતે ફિલ્મ અને ડિનર માટે ગઈ હતી. દરમિયાન દીકરી વોશરૂમ જતા અલવાનાકા ખાતે રહેતો પારસ દિલીપસિંહ પરમાર નામના આરોપીએ આબરૂ લેવાના ઈરાદે છેડતી કરી હતી. જે ઘટનાને લઈને પરિવારે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તુરંત જ એક્શનમાં આવેલી પોલીસે માત્ર થોડા કલાકોમાં જ આરોપીને પકડી તેના વિરુદ્ધ પોક્સો અધિનિયમ હેઠળ ગુન્હો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા. તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ. ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર, પંચોતેર પેટા કલમ બે અને પોક્સો ગુનાની કલમ આઠ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે. આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર, જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે. તો આ રીતે તાત્કાલિક આ પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાલ ચાલુ છે.